Hello everyone, મેં તમને કહ્યું હતું કે હું આઈબ્રો જાતે કરું છું, કારણ કે એટલું તો ટેલેન્ટ આપણે રાખવું જ જોઈએ કે આપણે પોતાનું કામ બી જાતે કરી શકીએ. તો આઈબ્રોનો સામાન છે, આ રીલ છે. આ રીલ સાઠ રૂપિયાની જ છે, પણ અત્યાર સુધી મેં છ વખત આઈબ્રો કરી દીધી. આ સાઠ રૂપિયાની રીલ લાવી દેવાની. સારામાંથી લાવો તો સાઠ રૂપિયાની, બાકી એમને એમ લાવો તો ત્રીસ રૂપિયાની બી મળે છે. આ સાઠ રૂપિયાની છે અને આ બધો સામાન છે મારો. હવે હું જાતે આઈબ્રો કરીશ અને આઈબ્રો માટે મેઇન કેચી જોઈએ, તો એ કેચી બી આપણી પાસે છે. તો ચલો, હું મારું ટેલેન્ટ બતાવું તમને બધાને. ચલો, અપર લિપ્સ બી જોડે જોડે કરી દઈશ. આઈબ્રો કરવાની છે ને, જાતે આપણે આઈબ્રો કરી શકીએ છીએ એકદમ સરસ રીતે, જો આવડતી હોય તો. પાવડર લગાવી દેવાનો, આઈબ્રો રીલ લઈ લેવાની સરસ. જેને જેવી રીતે ફાવે છે એવી રીતે કરી કરી શકે છે. જો કે મને આવી રીતે જ ફાવે છે. મારી આઈબ્રો જોઈ લેજો પહેલાં, મારી આઈબ્રો કેવી છે. મારી આઈબ્રો આવી છે. હવે એને હું કરીશ વ્યવસ્થિત એકદમ ફર્સ્ટ ક્લાસ. પહેલાં આપણે આ યુઝ કરવાનું. આમથી આમ છે ને, આપણે વાળ ઉપર લઈ લેવાના. પાંચ મિનિટનું જ કામ છે, પણ પાંચ મિનિટ તમારા માટે તમે જો થઈ ગયા એકદમ ઉપર. હવે સરસ છે ને. આમ કરી આઈબ્રો કરો ને એટલે બીજામાં ધ્યાન નહીં રાખવાનું. જો બીજામાં ધ્યાન રાખશો ને તો તમારી આઈબ્રોની પત્તર રગડી જશે, બગડી જશે આઈબ્રો. પહેલાં શેપ શેપ નહીં લેવાનો, પહેલાં ઉપર ઉપરના જેટલા વધેલા વાળ હેર છે ને એ બધા લઈ લેવાના, શેપ પછી લેવાનો. હું પહેલાં શેપ નથી લેતી, પહેલાં વાળ લઈ લેવાના, ઉપરના બધા વાળ લઈ લેવાના. જો મેં લઈ લીધા.
મેં પહેલાં ઉપરનો જ આઈબ્રો લઈ લીધો. હવે નીચેનો તો આપણે શેપ પછી લઈશું, પહેલાં ઉપરનો લઈ લીધો. હવે સરસ આપણે ઉપરનો જો હજુ બાકી છે,
अरे उसके लिए गीला कचरा गीला नहीं होना चाहिए।
જો ઉપરના લઈ લીધા. હવે જોવાનું કે આપણો શેપ કઈ રીતે છે. તો મારો શેપ અહીંયાથી લઈને આમથી આમ બંને સરખા જ છે શેપ. પહેલાં પાછળનો શેપ આપવાનો, બંને સાઈડ પાછળનો શેપ આપી દેવાનો, જાતે આઈબ્રો કરતા હોય તો. જો આ પાછળનો શેપ આપી દીધો, જો એકદમ પાછળનો શેપ આપી દીધો. મને એમ લાગે છે કે અહીંયા થોડું બ્લુ લઈ લો.
इधर बारिश पूरी फुल चालू हो गई। अभी इधर बारिश बंद थी। अरे इधर बारिश चालू कर दी।
કમ્પ્લીટ આવી ગયો. જેમ તેમ આગળથી આગળથી આ બધું ઉપરનું લઈ લીધું પછી શેપ આપે, એમ અંદરથી બી આજુબાજુ જેટલા બી વધેલા છે લઈ લેવાના, પછી શેપ આપવાનો. તો અંદરથી હું લઈ લઉં છું પહેલાં, પછી શેપ આપું. જો મેં અંદરથી બી કેવું કર્યું, ઉપરથી લઈ લીધું તો ઉપરનો નવો શેપ આપી દીધો, નીચેથી લઈ લીધું વધારાનું, પછી નીચે સરસ શેપ આપી દીધો. તો જો સરસ શેપ આવી ગયો. આજુબાજુ પહેલાં શેપ લેવાનો, પછી અંદરની સાઈડ લેવાનો. પહેલાં બહારની સાઈડ શેપ લેવાનો, પછી અંદરની સાઈડ લેવાનો, કારણ કે અંદર તો હજુ છે ને શેપ લેતી વખત શું થશે, તમે પહેલાં જો આવી ગયો. હવે આ જે કર્યું એ સેમ ટુ સેમ અહીંયા કરી દેવાનું પહેલાં.
આઈબ્રો કરાવવા જઈએ ને એટલે પાર્લરવાળી શું કરતી હોય, આઈબ્રો કરતાં કરતાં વાત કરતી હોય. પણ આઈબ્રો કરતી કરતી વખતે વાત ના કરાય. એમને આપણે કહીએ ત્યારે કે હા હા, બાકી વાતો જ કરી જાય. પણ એમને એ નથી ખબર પડતી કે આપણી વાતોમાં કોઈની આઈબ્રો બગડી જાય. મારે મોસ્ટલી આઈબ્રો કરતી કરતી વખતે વાત કરે છે ને લોકો બીજા સાથે, એમાં મારી આઈબ્રો બગડી જાય છે. એટલે મેં ત્યારથી નક્કી કર્યું કે મને આવડે છે તો હું ઘરે કેમ ના કરું, એટલે હું જાતે જ કરું છું. હવે જો આવી ગયું, બંને સાઈડ સેમ છે. જો અહીંયા બી સેમ છે ને અહીંયા બી સેમ છે. ઓકે, જો બંને સાઈડ સેમ આવી ગયું પોઈન્ટ. આ પોઈન્ટ આપણે મૂકી દીધો હોય એરિયાનું મેન આપણે ક્લીન કરવાનું છે. પણ ક્લીન કરતી વખત પહેલાં શું કરવાનું, આપણે આઈબ્રો આમ ઉપર કરી દેવાની. જો તમને આઈબ્રો ઉપર ના ફાવતી હોય ને તો હું તમને એક નવી ટ્રીક બતાવું છું. આ મસ્કરાનું છે. આપણે પહેલાં આઈબ્રો આમ ઉપર કરી દેવાની, આગળથી જ કરવાની, પાછળથી નહીં કરવાની હો, આગળથી જ કરવાની ખાલી. Okay done. હવે લેવાની સીઝર અને આમ કરીને આપણે કંઈ જ કરવાની જરૂર નથી. આમ કરીને બસ આવી રીતે જ કટ કરવાની છે. આટલી આટલી ને આવી રીતે જ કટ કરવાની છે. અહીંયા બી એવું જ કે એમાં કરવાનું. જોઈ લેવાનું કે બંને સાઈડ સેમ કપાય, વધારે પડતી કટ ના થાય, એ મેન છે. તો મેં કટ કરી નાખી. હવે હું પહેલાં શેપ આપી દઈશ ને પછી પાછી નવી રીતે કટ કરીશ. તો કરી દીધી મેં. ઓકે, હવે શેપ આપી દેવાનો. આ દોરો મને એવું લાગે છે ચાલતો નથી, ચલો કટ કરીએ, બીજો નવો લઈએ. ફાઇનલી મારી આઈબ્રો ડન થઈ ગઈ છે. જોઈ શકો છો તમે કે મારી આઈબ્રો એકદમ ડન થઈ ગઈ છે, એકદમ પરફેક્ટ શેપ સાથે ડન થઈ ગઈ છે. હવે બોલો, આ મારી એક પ્રકારની ખૂબી કહેવાય ને કે મને જાતે આવડે છે. પાર્લરવાળીની જરૂર પડે ના પડે, કારણ કે આપણામાં એટલી તો આવડત હોવી જોઈએ કે આપણે આઈબ્રો જાતે કરી શકીએ, વેક્સિંગ જાતે કરી શકીએ. ઇન્ટરેસ્ટેડ વ્યક્તિની વાત કરું છું, જેને ઇન્ટરેસ્ટ છે. બાકી તો બધા પાર્લરમાં જવાના જ છે. જો મારી એકદમ આઈબ્રો ડન થઈ ગઈ છે અને દરેક વખતે મારો જે શેપ હોય છે ને એ જ હું કરું છું અને શાંતિથી કરું છું, પણ કરું છું, કારણ કે પાર્લરવાળીમાં કેવું થાય છે કે ફરવા ગયા હોય, આમ હોય તેમ હોય, અને આ તો જાતે પાંચ દસ મિનિટમાં આપણું કામ થઈ જાય. મારી એક્ઝેક્ટ દસ મિનિટ જ થઈ છે આઈબ્રો કરતાં, એકદમ પરફેક્ટ આઈબ્રો થઈ ગઈ. હવે અપર લિપ્સ કરીએ, અપર લિપ્સ. ચલો, જો મેં આઈબ્રો બી જાતે કરી છે, અપર લિપ્સ બી જાતે કરી દીધી, તો એટલું તો ટેલેન્ટેડ હોવું જ જોઈએ. મારું માનવું છે ત્યાં સુધી કે દરેક છોકરીએ પોતાના ટેલેન્ટ એટલું તો હોવું જ જોઈએ કે ચલો ભાઈ, આપણે આમાં નથી તો આમાં એક્ટિવ હોવું જ જોઈએ. જો મેં આઈબ્રો બી જાતે કરી, હવે તમે જ મને કહો મારી આઈબ્રો કેવી થઈ. આમાં ના તો મેં કાજલ લગાવ્યું છે, ના તો આઈબ્રો પેન્સિલ. પરફેક્ટ, એકદમ પરફેક્ટ શેપ સાથે આઈબ્રો થઈ. અપર લિપ્સ જાતે કરી દીધી. આ બધું ક્યારે મેં વિચાર્યું? આઈબ્રો આવડતી હતી, મહેંદી આવડે છે, સિલાઈ મશીન આવડે છે, બધું જ આવડે છે, પણ ભણેલી બી છું, મારું ગ્રેજ્યુએશન બી ફૂલ છે, પણ આ બધું ક્યારે પોસિબલ થાય? જ્યારે તમારામાં કંઈક હોય તો. તો જ્યારે બી પાર્લરવાળી ત્યાં જઈએ ને ત્યારે એમના ત્યાં બે ચાર કસ્ટમર બેઠેલા હોય, કાં તો જ્યારે બી આપણને એમને ફોન કરીને કે આંટી, તમે ઘરે છો? તો કે ના, હું અત્યારે ફરવા ગઈ છું. જ્યારે બી આપણે અનિન ટાઈમે અને પાછું છોકરું હોય ને એટલે આપણને બહુ જ કાઠું પડે. તો મેં પછી વિચાર્યું કે ના, એક રીલ લાઈન ઘરે કરવી સારી. તો ત્યારથી હું ઘરે કરું છું અને મારી આઈબ્રો બી એકદમ પરફેક્ટ આવે છે. હવે ફેસ વોશ કરી દઈશું સરસ. આટલું આપણી પાસે રાખવાનું. આઈબ્રો રીલ, આ પાવડર પમ્પિંગ છે, મિરર છે નાનો, અને આઈબ્રો કરવા માટેનો સામાન કહું છું. આ છે આઈબ્રો વ્યવસ્થિત કરવા માટે. આ બધું મેકઅપનો સામાન છે, પણ આ રાખું છું મારી પાસે, કારણ કે આ ક્યારે બી કામમાં આવે, દાગીના બોક્સની અંદર. ચલો, હું ફેસ વોશ કરી દઈએ સરસ રીતે. જો હું મારું ફેસ વોશ કરીને આવી.
છે ને એકદમ પરફેક્ટ આઈબ્રો, એકદમ પરફેક્ટ આઈબ્રો. તમને એમ લાગે કે મારી આઈબ્રો પરફેક્ટ નથી, તો તમારે પ્રોબ્લેમ શું કરવાનું કે આઈબ્રો થઈ જાય ને એના પછી ફેસ વોશ કરી દેવાનો અને પછી આમ કરી દેવાના આમ, એટલે તમને આઈડિયા આવી જશે કે મારી આઈબ્રોમાં ક્યાં તકલીફ છે. જો હવે તમને પરફેક્ટ લાગે છે, છે ને પરફેક્ટ? હવે આની અંદર શું કરવાનું, એક વસ્તુ નહીં, આની અંદર છે ને તમને બળતરા બળશે, આઈબ્રો જાડી હોય ને એનો બહુ બળતરા તો એલોવેરા જેલ લેવાની આમ, અને પછી ફેસ ઉપર લઈ લઈ લગાવી દેવાની. અપર લિપ્સ બી જુઓ કેટલી પરફેક્ટ છે. આમ ખાલી લગાવી જ દેવાના, ઘસવાની જરૂર નથી. જો થઈ ગઈ ને પરફેક્ટ. તમને બી મારી જેમ આઈબ્રો શીખવી હોય અથવા તો કોઈ અધર એક્ટિવિટી શીખવી હોય તો મને પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. હું બહુ મહેનતથી વિડીયો બનાવું છું, તો પ્લીઝ મને સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરો, શેર કરો. તમારા સપોર્ટથી જ હું બધું કરીશ અને તમારા સપોર્ટ વિના કંઈ જ નથી. તો પ્લીઝ મને સબસ્ક્રાઈબ કરો અને કંઈ બી તમને એમ લાગતું હોય કે ના પૂછવું છે તો મને હંડ્રેડ પર્સન્ટ પૂછી શકો છો અને હું તમારો રિપ્લાય બી આપીશ. તો thank you.